છોટાઉદેપુરના નસવાડી તાલુકામાં સૌનો સાથ સૌનો વિકાસ સૂત્ર માત્ર બોલવા પૂરતું સાબિત થયું છે. જેથી જય આદિવાસી મહાસંઘ દ્વારા 9 મુદ્દાને લઈ આદિવાસી સમાજ દ્વારા ઢોલ વગાડી ભારે સૂત્રોચ્ચાર કરી મામલતદારને આવેદનપત્ર આપ્યું. નસવાડી મામલતદારને ટ્રાન્સપોર્ટેશન સુવિધા ચાલુ કરવા બાબતે નવી પ્રાથમિક શાળાના ઓરડા નવા બનાવવા, શિક્ષકોની ઘટ પૂરી કરવા, શિષ્યવૃત્તિમાં DBT પદ્ધતિ દૂર કરવા, બેંક કર્મચારીઓ ગુજરાતી વાંચી સમજી શકે તેવા હોવા જોઈએ જે બાબતે આવેદન નસવાડી મામલતદાર મારફતે આવેદનપત્ર રાજ્યપાલ, મુખ્યમંત્રી, શિક્ષણ મંત્રી, કલેક્ટર સાહેબ, જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા શિક્ષણ અધિકારી સુધી 1થી 9 મુદ્દાઓ વિશે માંગ સહિત ઢોલ વગાડી સૂત્રોચ્ચાર કરી આવેદનપત્ર આપવામાં આવ્યું. રિપોર્ટર મૂકેશ પરમાર, નસવાડી.